સીતારામ બધાયની. મારે જ્યાં વિડીયો ઉતારવાનું ચાલુ કરવાનો ત્યાં ટાઈગર છે ને જવેલ કામ. હમ હા, એક મણી ખંજવારો અસોટીનો ઈ જ ચાલુ હોય. હા, બટકાનો ભરતો હો. તો કામકાજમાં ભીંને દોવે લીધી, એ ભીહુને નાખવું, વાહિંદા નાખવા જવેલિયા. વાટ જવાનું ઊભ્યું કે હમણાં એ મગોટો નાખવો એ ને તો વાહિંદામાં આગળમાં મૂળ ને તો ઓલી ગેમાં જ છે થોડાક, બહુ ઝાઝા નેતા જ. ને બહુ એને હે ને કસરાઈને જ પોદરાતી, એટલે હજુ કંઈ વારવાનું ને જ નકર તો પોદરા માથે પગું દે દે ને હાવ કસરે નાખે ને તો પછી વધારે વારવાનું હોય. ને આજ ઠાર આવ્યો થોડો થોડો, આજ જરાક ઓસેરો હે, થોડો થોડો હે, નકર તો હમણાં તો ઝાકર વધારે આવતી. આવી તો અહીંયા પટાણે ઓછી થઈ ગઈ, ઉઠીએ ને તાર વધારે હોય. તો હું પહેલાં તો ભીહુને નાખી દઉં મગોટો, પછી વાહિંદા નાખવાનું ચાલુ કરી દે.
બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં મગ ભરેડવાનું હાલે અટાણે ખીચડી ફેરવવી હતી. આ માણસ એક મેવડી હતું તો મદદ કરવા આવ્યો ને તો મારા જાજી ઘડીક ન હાલે કે મદદ કરો તો હું કે હા કરો, તમારો આભાર.
આ જા ઘંટી આવે ભાઈ.
આવું હોય તો બધું કરવું પડે.
હવાર હવારમાં કસરત થઈ જાય ને.
હાલે આ કસરત.
નાસ્તો કરી લીધો હોય તો જરાક પસે જાય. કસરત જ કહેવાય આ એક જાતની.
તો તો દળણું લઈને બેસે જવાય કાયમ દે તારે કસરત થાય ને.
પેલાના જમાનામાં દરણા દરતી ભાઈ, એક જાતની કસરત થતી. સાલ ફેરતી, દરણા દરતી.
બાયુને.
એ તો બધા અહીંયા આધુનિક આવે છે ને સાધનોથી બાયુને એવું.
કરવું પડતું ને કે સાહેબ ફેરવવી પડતી, 4 વાગે ઉઠે, દળણા દહરવા પડતા, એ પછી રોટલા ઘડાય, દળણા દરેલી એ પછી.
ઈ આખાનું દરેલી હવારે વહેલી ઉઠે ને પાછું કાલે બીજે દી હવારે દરવાનું.
હા.
કેટલો લોટ જોઈએ એ ખબર હોય.
10:30 વાગ્યા ને એવું કાયમની ડ્યુટી હે ને એ કરવા જઈએ. ભીહુની ડ્યુટી, ખડ વાઢવાનું હે ને, ખડ વાઢવા જઈએ. જઈના પપ્પા ને બાપુ ને તગા મારે થોડાક ઠામ હતા, તે ઠામ થતી હતી ને મેં કે હાલો એ હું જા. આજ બપોર પછી ખાતર દેવું ને તે શાક ભાર્યું વઢાય ના તો વાઢે લેવ્યું, બપોર પછી કાંઈ નહીં. એ સંતરું જા ઉપર એક હતું પણ એને વા હેઠું પડે ગયું લાગે, પીરા થશે ને હેઠા પડે જાય. જવા અહીં પડી. હું માલ એટલો હે ને ભેગો ટ્રાયપોડ, બે પાણીના હીહા, દાતરડી બાંધવાનો ખડ, એટલો બધો માલ હે ને. આજ તમે હાથમાં પહેરવાના મોજા લઈ લીધા. અમે ચાલો લેલા ચારિયા સંતરા, એક બે ને ના એક લીલું પડ્યું, એક આ પડ્યું, એક જો ને વા પડ્યું. હાંભો આ જવો કયો લ્યો એ પડે. આ તો પડે ગયું એમ કેવું કોઈ કેટલા ચાર પાંચ હતા ને એક દી હું દેખાડતી હતી કાં પાંચ નો ભેગો થયો એટલે એમાં બે જ રહ્યા, ત્રણ પડે ગયા હેઠ. હાલો માણી લીલા બધે ક્યાં બગડે ગયા કહો હેઠા પડ્યા હે. આ એવું ને એવું હે, આ બગડે ગયો. આ જરા કાં થઈ ગયું કેવું કહ્યું એને એક વાં પડ્યું જો, આ એક આ પડ્યું ને એક આ પડ્યું. એટલા જ
જો અમે આવ્યા યુરિયા દેવા. જવારમાં અમારી હાવ જવાર ઢરા ગઈ હતી. મેં આવ્યો ને એમાં પાછી રેડી થઈ ગઈ ને ડીમ તા જવો પડ્યું ટબોરથી આખે આખું. યુરિયા દે દીધું ને પાછા ભાગ્યા. આ એટલી ઠાવકી ઓલી કરાતા બહુ ખડી બર કરી દીધું. ત્યાં કામ જવાર ઉગી નહીં હરખી, પાછી બીજી વાર વાવી ને એમાંય ખળબર કરે ગયું, એટલે જવારની બહુ નીકળવા ન દીધી.
વ્યારાનું ટાણું હે ને અમારે નવીન આઈટમ બને. ખીચડી રોટલીયું તો બધું કરવાનું જ છે, તો ભેગું નવીન આઈટમ ચા બને. દૂધીના ઢોકરા બનાવવાના હે.
ઢોકળા કેમ?
ઢોકરા કીએ ને કોફતા કીએ.
આપણે ઢોકળા રાખીએ.
ઢોકળા બનાવવા પણ થોડાક બીજી રીત બનાવવા. આપણે એટલે વરારમાં બાફેન કરીએ ને ઢોકળા છે ને વધારે પડતા તો ઈ કરે દૂધીના. આપણી આ થોડીક બીજી સ્ટાઇલમાં કરીએ. તો આને તો પેલા તો ખમણી નાખીએ
હમ.
ને બનાવવા બાજરાના લોટમાં અને ચણાના લોટમાં. ઘઉંનો લોટ નથી નાખવાનો.
બાજરાનો નાખી, રવાનો નાખી, રવો નાખી દેવાનો.
હા, રવાનો લોટ ને ચણાનો લોટ.
ચણાનો.
હા, પેલા તો એટલાની ટ્રાય કરીએ, પછી અસર બનીએ તો પછી પાછા બનાવ્યું કે નહીં વધારે.
હમ.
જો આ ખીચડીનું આંધણ મૂકી દીધું, ખાવાય માંડ્યું આંધણ. તા ખીચડી ઓરે દઈએ ને એ રોટલી.
આ એટલી વાર કાં કરે ના.
હા, એવી બધી કરે જ નાખો. તો આ એટલી મૂકી દીધી હતી, પણ એવું એટલી વાર પછી કઈ કાંઈ નહીં આવે, રોગી નાખી દેવી જોઈએ. તો આગળ વિડીયામાં બન્યા રહીજો, અમે કોઈ અલગ રીતના બનાવીએ ને. આમાં એવું મારે બધું મિક્સ થાય, ખાલી દૂધીના નથી બનતા. ગાજર એ કર્યું, ખમણ્યું ને ડુંગળીની ઝીણી ઝીણી મોરે નાખે, બધોય ટેસ્ટ આવે. જો આમાં અમે રવાનો અને ચણાનો લોટ નાખ્યો, બાકી મીઠું ને હળદર ને પછી ચટણી, હા, ને ઝીણું ઝીણું લસણ ને મરચું ને હાવ એકદમ ઝીણા ઝીણા જા આમાં આવી થઈ જાય ને એવા કરીને નાખ્યા.
ચટણી.
હા, ઝીણું ઝીણું કટક્યું ડુંગળી ને બધું.
બગાડી બગાડ.
જો અટાણ તો જ્યાં પેલા એકની ટ્રાય કરી, જે કે આ શેરું કરીએ ને તે બે સાઈડ સડાઈ જાય. હા, એવી વારે લેવાનું. પછી ગેસ હાવ ધીરો હે.
ધીરો.
હા.
વધારે કરીએ ને તો બરાઈ જાય.
હા. આ કાં ધીરે ઓલે જ કરાય, વધારે ઓલે કરીએ તો બહારનું હોય પાકાઈ જાય ને અંદરનું થોડું કાસું રહીએ. ધીરે ધીરે ગેસી હોય ને તો હરખા સડે બે સાઈડ, વચમાં કાસું કે ન રહીએ.
ચટણી તો કરવી કે.
કરવી કીવાન કે.
આ ઓવનમાં ટ્રાય કરવી તે ઓવનની ડીશની પ્રી હીટ કરે.
થોડુંક કરીએ ને તો હવે નહીં થાય.
થઈ જાય, થઈ જાય, હા, થઈ જાય. ઓવનની ડીશની પ્રી હીટ કરી ને એમાં તેલ મૂકે ને ઓવન પ્રી હીટ કરી લીધું એવું હે ને, એમાં મૂકી દેવું અંદર. જરા જરા સાઈડમાં હટાવી દો તો જે હમાઈ જાય એમાં. હા, એ હા, હટે જાય, કંઈ વાંધો ન હટે તો એક મૂકી દો ને એની માથે. એક સાઈડમાં મૂકી દો.
અને કઠોર કરવા તો થાય, વધારે લોટ નાખે તો અટાણે એવી માપનું હોય.
માપનું બરાબર છે. આ હે ને, એ આકોર રાખ્યો હોત ને તો મલક હમાત.
તો હમાત, પણ એક ડીશ તો મૂકી દે ને.
હા.
પાકતા વાર નહીં લાગે. પછી ઉપર નાખવું જરા જરા તેલ.
ના, ના, ઉપર એમ નહીં.
નહીં?
હા.
તેલ વિનાનું નાખે તો.
નાખી દે જરાક.
ઓછા તેલમાં આમાં સડાઈ જાય.
એમાં હા ઓછું જોઈએ તેલ.
હા.
15-10 મિનિટ રાખીએ. એ તો પછી જોવે લઈ, 15 મિનિટ અટાણ રાખીએ.
ભરાય ન હોય તો રખાય ને પછી કાઢી લેવાય.
તો જોવો, ઓવનમાં સળે ગયું રેડી હાવ. એકવાર પલટાવ્યા હતા. થઈ ગયા રેડી. હજે તો ધગે એ ફૂલ. મસ્ત સળે ગયા. આ હે ઈ લોટીમાં શેકાઈ જાય. આ ઓવનમાં કઈ જાય, જોઈએ એમાંથી ટેસ્ટ કીણો મસ્ત. આ હાવ પોસા પોસા હે અંદરથી તા. જો ડીશ તૈયાર થઈ ગઈ, બહુ ટેસ્ટી બન્યા, મસ્ત. ટોમેટો સોસ હારી ખાવાના.
તો હાલો ખાવા માંડીએ, ભૂખ લાગી. જઈએ તો ખાઈ આવ્યો. એક દે એને ખાઈ તો.